Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ, સરળ અને ઇઝી રીતે બની જાય એવા ચણાના લોટના પુડલા. તો ફક્ત 2 જ મિનિટમાં પુડલા માટેનું બેટર તૈયાર કરી અને એકદમ સહેલી રીતે પુડલાને તવા પર પાથરી ગરમા ગરમ સોફ્ટ એવા પુડલા બનાવીશું. અહીંયા તમે જુઓ, આપણા પુડલા કેટલા સરસ સોફ્ટ બન્યા છે. સાથે પુડલા પર ડિઝાઇન તમે જુઓ કેટલી સરસ પડી છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી છે. એકવાર બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો બધી ટિપ્સ અને ટ્રીક સાથે ફક્ત 5 જ મિનિટમાં એકદમ મસ્ત મજાના ગરમા ગરમ પુડલા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી પુડલા બનાવવા માટે આપણે પુડલાનું બેટર બનાવીશું. તો અહીંયા મેં 1 કપ બેસન લઈ લીધો છે. હવે આપણે એમાં 1 કપ જેટલી ઝીણી ચોપ કરેલી મેથીની ભાજી એડ કરીશું. સાથે આપણે અડધો કપ ઝીણા ચોપ કરેલા લીલા ધાણા ઉમેરીશું. સાથે મેં અહીંયા 2 મરચાંની ઝીણી કટકી કરી લીધી છે. એક ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, એને પણ આપણે એડ કરીશું. 1 ચમચી આદુ લસણની પેસ્ટ લઈ લેશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. સાથે આપણે એમાં અડધી નાની ચમચી જેટલું મરી પાવડર પણ એડ કરીશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી અને ત્યારબાદ 1 નાની ચમચી ધાણા જીરું એડ કરશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર નમક એડ કરી અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈને આપણે મીડિયમ થીક એવું બેટર તૈયાર કરી લઈશું. તો બેટરની કન્સિસ્ટન્સી આપણે વધુ પડતી જાડી પણ નથી રાખવાની અને વધુ પડતું પતલું પણ નથી રાખવાનું. તો હજી આની કન્સિસ્ટન્સી મને થોડું વધુ જાડું લાગી રહ્યું છે, તો આમાં આપણે થોડું હજુ પાણી નાખીશું. જોઈ શકો છો, અહીંયા મેં આપણું બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે લાસ્ટમાં એમાં 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા એડ કરીશું. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરશું. તો લીંબુ એડ કરવાથી આપણા પુડલામાં સારો એવો ટેસ્ટ આવશે અને બધા મસાલા જે એડ કર્યા છે એને પણ બેલેન્સ કરશે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને સરસ બેટર તૈયાર કરી લેશું.
તો અહીંયા આપણી બધી જ વસ્તુ એડ થઈને આપણા પુડલા માટેનું આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે, જે આપણા પુડલા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે પુડલા બનાવવાનું શરૂ કરશું. તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી મેં આ રીતની રાખેલી છે, જે આપણા પુડલા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. બસ આ જ રીતનું બેટર તૈયાર કરી અને એકદમ સરસ પુડલા બનાવવાનું શરૂ કરીએ. હવે પુડલા બનાવવા માટે ગેસ ઉપર આપણે તવાને ગરમ કરીશું. ગરમ થાય એટલે આપણે ઉપરથી થોડું લોઢીમાં તેલ લગાવી દેવાનું છે અને ગેસની ફ્લેમને સાવ પુડલાને પાથરતા પહેલાં આપણે સ્લો કરી દઈશું અને બરાબર લોઢીમાં આ રીતે તેલ લગાવી લઈશું. હવે એક ચમચા જેટલું પુડલાનું બેટર લોઢીમાં એડ કરીશું અને પુડલાને પાથરવા માટે મેં વ્હાઈટ આ રીતનું કાર્ડબોર્ડ લઈ લીધું છે, જે આપણા પુડલાને એકદમ બરાબર અને ફટાફટ એકદમ પતલો એવો પાથરવામાં મદદ કરશે. તો જોઈ શકો છો આ રીતે તમે પુડલાને એકદમ ફટાફટ અને ઇઝી રીતે પાથરી શકો છો. જોઈ શકો છો અહીંયા પુડલો છે એ સરસ આપણો પથરાઈ ગયો છે. તો બસ હવે આપણે એની ફરતી સાઈડ હું આ રીતે બ્રશની મદદથી આપણે તેલ લગાવી દઈશું અને ફરતી સાઈડ અને ઉપરની સાઈડ બધી જ જગ્યાએ આપણે તેલ લગાવી દેવાનું છે અને ફટાફટ આપણો પુડલો સેટ થઈ જાય છે. તો અહીંયા મેં તેલ લગાવી દીધું છે. હવે આપણે પુડલાને પલટાવી લઈશું. તો એકદમ સરસ ફટાફટ અને ઇઝી રીતે પુડલો છે એ મેં પલટાવી લીધો છે. જોઈ શકો છો આ પુડલા છે એ ફટાફટ આપણે બની પણ જાય છે અને આપણે તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારે જરા પણ ગભરાવાની જરૂર નથી. તવા ઉપર આ પુડલા છે એ ક્યારેય પણ ચોટશે પણ નહીં અને એકદમ સરસ ઇઝી રીતે અને સરળતાથી બની પણ જશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે પુડલાને પલટાવતા જઈને આપણે પુડલાને તૈયાર કરી લેશું. તો જોઈ શકો છો એક જ મિનિટમાં આપણો પુડલો બનીને તૈયાર છે અને અહીંયા આપણી પુડલાની ઉપર ડિઝાઇન પણ કેટલી સરસ આવી છે અને ફટાફટ બનીને એકદમ ટેસ્ટી એવા પુડલા તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, આજની recipe તમને પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આ પુડલો તૈયાર થઈ જાય એટલે એક પ્લેટમાં લઈ લેશું. જોઈ શકો છો અહીંયા આપણો બીજો પુડલો પણ બની ગયો છે. બસ આ જ રીતે આપણે બધા જ પુડલાને બનાવીને તૈયાર કરી લેશું. એકદમ સરસ ટેસ્ટી એવા પુડલા બનીને તૈયાર થાય છે અને ફક્ત 5થી 10 મિનિટમાં આ પુડલા બની જાય છે. તો એકવાર આ recipe ને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ઘરે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ મસ્ત મજાના ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પુડલા બનીને તૈયાર છે.
હવે આપણે આને દહીં અને લાલ લીલા મરચાંની ચટણી સાથે સર્વ કરીશું. તમે આને સોસ સાથે પણ ખાઈ શકો છો, પણ આ રીતે તમે દહીંમાં ચટણી નાખી અને ખાશો તો આપણા Pudla છે એ બહુ જ ટેસ્ટી લાગશે. તો હવે દહીંમાં આપણે અડધી ચમચી જેટલી ચટણી નાખી અને આ રીતે મિક્સ કરી અને સર્વ કરીશું. તો તમારી ચોઈસ પ્રમાણે તમે આ પુડલાને સર્વ કરી શકો છો અને ખાઈ શકો છો. જોઈ શકો છો, અહીંયા દહીં સાથે આપણી ચટણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને આ પુડલાની સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણા આ મસ્ત મજાના Pudla બનીને તૈયાર છે. આ recipe ને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને recipe પસંદ આવી હોય તો સૌથી પહેલાં જઈ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક આપી અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમને નવી નવી recipe ના નોટિફિકેશન તરત જ મળી જાય. તો ખૂબ જ હેલ્ધી ટેસ્ટી આ પુડલાની recipe જો તમને પસંદ આવી હોય તો એકવાર જરૂરથી બનાવી અને તમે ટ્રાય કરી શકો છો. એકદમ ફટાફટ બની જાય છે અને ઇઝી recipe છે. તો આવી જ એક અવનવી recipe ના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.